પાલિકા પ્રમુખની ચેમ્બરમાં પ્રમુખ અને કાઉન્સિલર વચ્ચે તુ તુ મેં મેં. દાહોદ નગરપાલિકા ફરી આવી વિવાદમાં.
સરકારશ્રીનું પોર્ટલ આવે છે જેમ પોર્ટલ પર ઓફિશિયલી જે કંપની રજીસ્ટર થયેલી હોય એ જ કંપનીમાંથી અમને ખરીદી કરવાની છે. એમનો ફિક્સ ભાવ હોય છે. આરસીએમ એનામાંથી ટીએસ વહીવટી મંજૂરી આપતી હોય છે. માત્ર અમને ખાલી પેમેન્ટ કરવાનું હોય છે અને અલગ અલગ આખા ગુજરાતની નહીં, આખા ઇન્ડિયાભરની એજન્સી એના પર પોતાની રજિસ્ટ્રેશન કરાવતી હોય છે. એમના આઈએસઓ સર્ટિફિકેટ જે સરકારશ્રીની આવશ્યકતામાં આવતું હોય છે, બધા સર્ટિફિકેટ પછી જો એ એને પાત્રતા હોય, અમે એને જ વર્ક ઓર્ડર આપીએ. તેના સાધન સામગ્રી અમે ચોક્કસ એના થકી જ કરી છે. જેમ પોર્ટલ સિવાય કોઈ પણ અમે પ્રાઇવેટ પાર્ટી પાસેથી કોઈ જો કોઈ સાધનની ખરીદી કરી હોય તો અમે ગુનેગાર. જેમ પોર્ટલ પરથી સરકારે જે ટીએસ વહીવટી એમને આપી છે, એનામાંથી જ અમે સાધનો લેવામાં આવ્યા છે.
7થી 8 કામ ઉમેરવામાં આવ્યા છે. એમાં ચોક્કસ અમને શંકા છે કે એ જે 7 કામ ઉમેરવામાં આવ્યા છે એમાં કંઈક એવું છે કે પ્રજાના હિતમાં નથી, નગરપાલિકાના હિતમાં નથી, નગરપાલિકાને આર્થિક નુકસાન થાય એવી અમને શંકા એમાં છે. એટલે અમે ચીફ ઓફિસર પાસેથી આ માંગ્યું હતું, પણ 4 મહિના થઈ ગયા છે, હજી સુધી આપતા નથી. ખરેખર પ્રોસિડિંગ 15 દિવસમાં આપવાની હોય છે. શંકાનું સમાધાન ત્યારે જ થશે કે પ્રોસિડિંગ અમારી પાસે આવશે અને જે વધારાના કામ છે એમાં શું લીધું છે એની ડીપમાં જઈશું તો ખ્યાલ આવશે કે શંકા સાચી છે કે ખોટી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.